તમામ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે એક એવો વિષય છે કે જેની આખા ગુજરાતના એક એક પરિવાર પર આજે ને આવનારા સમયમાં અસર પડવાની છે. સરકાર દ્વારા એક તરફી વગર વિચારે સરકારની તિજોરી ભરવા માટે જે જંત્રીનો સૂચિત વધારો જાહેર કરવામાં આવ્યો છે, એની સામે વાંધા વિરોધ આપવાનો આજે 20મી જાન્યુઆરી એટલે કે છેલ્લો દિવસ છે. સરકારી તિજોરી ભરવાના આશયથી સરકાર દ્વારા ગુજરાતીઓના માથે જે તોતિંગ જંત્રીનો ભાવ વધારો થોપવામાં આવી રહ્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવક વધારવાના એકમાત્ર આશયથી આ જંત્રીનો ભાવ વધારો આવનારા સમયમાં ખરીદનાર જે વર્ગ છે એની કમર તોડી નાખશે અને સાથે સાથે અર્થતંત્રને ખૂબ મોટા પ્રમાણમાં અસર થશે અને મંદી પણ લાવશે. ત્યારે સરકારની નીતિ અત્યારે જે દેખાય છે કે આ જંત્રીના ભાવ વધારાથી ખેડૂતો મરો, ખરીદનાર વર્ગ મરો, જે મિલકત ડેવલપ કરનાર છે એ પણ મરો, પણ સરકારનું તરભાણું ભરો, એવી નીતિથી સરકારે આ જંત્રીનો ભાવ વધારો જાહેર કર્યો છે. ત્યારે સરકારે છેલ્લે 2011માં જ્યારે જંત્રીનો ભાવ વધારો જાહેર કર્યો ત્યારે જાહેર કર્યું હતું કે મોંઘવારીનો દર, વિકાસનો દર, ફુગાવાનો દર એને ધ્યાનમાં રાખી અને જંત્રીનો ભાવ વધારો થશે, એનું મૂલ્યાંકન થશે અને દર વર્ષે 8%ના દરથી અમે જંત્રીમાં વધારો કરીશું એવી વાત 2011માં કરવામાં આવી. 2011થી 12 વર્ષ સુધી સરકારની ઊંઘ ના ઉડી, કોઈ પણ જાતનો અભ્યાસ, સર્વે કે કઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. અને 2023માં અચાનક જંત્રીમાં કોઈ પણ જાતનો મોંઘવારીનો દર જોયા વગર, વિકાસનો દર જોયા વગર, ફુગાવાનો દર જોયા વગર અચાનક તોતિંગ વધારો કરવામાં આવે છે. ત્યારે પણ લોકોએ ખૂબ વિરોધ કર્યો હતો, પણ સરકારે પોતાની મનમાની કરીને જંત્રીને લાગુ કરી. આજે એક જ વર્ષમાં એટલે કે 2023માં જ જંત્રીનો ભાવ વધારો જાહેર કર્યો, લાગુ કરવામાં આવ્યો અને નવેમ્બર 24માં ફરીથી એ જંત્રીમાં 200થી 2000% સુધીનો વધારો થાય એવી રીતે સૂચિત જંત્રીનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. અને એ રીતે જોઈએ તો સરકારે પણ સમજવું પડશે કે જંત્રી એટલે કે સ્ટેમ્પ ડ્યુટી છે, એ કોઈ ટેક્સ નથી. એ સરકારે પોતાની સરકાર ચલાવવાનો જે ખર્ચ થાય છે એનું આવકનું સાધન ટેક્સ હોવું જોઈએ, નહીં કે સ્ટેમ્પ ડ્યુટી. આ સરકાર સ્ટેમ્પ ડ્યુટીને સરકાર ચલાવવા માટે આવકનું સાધન બનાવવા માટે જે આ ભાવ વધારો લઈને આવી છે, કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી ને એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આ જંત્રીના ભાવ વધારાથી ગુજરાતના લોકોને, સામાન્ય મધ્યમ વર્ગના લોકોને, ખેડૂતોને, બાંધકામ ક્ષેત્ર સાથે સંકળાયેલા ઉદ્યોગકારોને, આ તમામને અસર થવાની, એના કારણે આખા ગુજરાતના અર્થતંત્રને પણ મોટી અસર થવાની. સરકારે આ જે ભાવ વધારો જાહેર કર્યો છે એનાથી અત્યારે જે બાંધકામના ચાલુ પ્રોજેક્ટ ચાલે છે એના પર મોટી અસર થશે. અનેક પ્રોજેક્ટો ડિલે થશે. સાથે સાથે એનું જે એસ્ટિમેટ હશે એના કરતા અનેક ગણી વધારે રકમો રોકવાની થશે, એટલે નાણાકીય ભીડનો પ્રશ્ન આવશે. ઘણા બધા પ્રોજેક્ટો જે ચાલુ નહીં થયા હોય એ રદ કરવા પડશે. આના કારણે જે રોજગારી મળવાની એ રોજગારી નહીં મળી શકે અને એના કારણે અર્થતંત્રને અને મટીરિયલ જે વપરાવાનું એની આખી સિસ્ટમને ખૂબ મોટું અસર થવાની છે. સાથે સાથે અનેક મધ્યમ વર્ગના લોકો જે અત્યારે પોતાનું ઘરનું ઘર ખરીદવાનું સ્વપ્ન જોવે છે, ક્યાંક દુકાન લઈને નાનો મોટો ધંધો વ્યાપાર કરવાની વાત કરે છે, ક્યાંક ઓફિસ લઈને પોતાના કામકાજને આગળ વધારવાની વાત કરે છે, એ બધા જ વર્ગને આ જંત્રીના ભાવ વધારાના કારણે અસર થવાની છે. જંત્રીના ભાવ વધારાને કારણે જે ખરીદ વેચાણ થવાનું, એના રજીસ્ટ્રેશનમાં, એની સ્ટેમ્પ ડ્યુટીમાં ખૂબ મોટી રકમનો વધારો થવાનો. એટલે જે મધ્યમ વર્ગના લોકો ઘર ખરીદવા માટે, દુકાન ખરીદવા માટે કે ઓફિસ ખરીદવા માટે આખું આયોજન વર્ષોથી કરતા હશે, આયોજન ખોરવાઈ જશે. લગભગ આ નવા ભાવ વધારાને કારણે આ ઘર, ઓફિસ કે દુકાનોના ભાવમાં 30થી 40%નો વધારો થવાની જે શક્યતા છે, એનાથી લોકોના જે આયોજનો છે ખોરવાઈ જવાના. સાથે સાથે જંત્રી વધવાને કારણે જમીનોની, મિલકતોની કિંમત વધવાની. અત્યારે જે અર્બન વિસ્તારમાં એરિયા બેઝ ટેક્સની સિસ્ટમ છે, જંત્રીના આધારે ટેક્સની ગણતરી કરવામાં આવે ત્યારે મિલકતોની પણ ટેક્સમાં જે આકારણી થવાની એમાં ખૂબ મોટો વધારો થવાનો અને એના કારણે એક એક પરિવાર પર આર્થિક બોજો પડવાનો. ખેતીની જમીનમાં પણ જંત્રીના ભાવ વધવાને કારણે ખેતીની જમીન જે ખરીદ વેચના રજીસ્ટ્રેશન થશે એ પણ મોંઘા થવાના, સ્ટેમ્પ ડ્યુટી પણ મોંઘી થવાની. એટલે ખેડૂતને ખેતીની જમીન ખરીદવી હશે તો એમાં પણ એના આર્થિક રીતે ખૂબ ભાર સહન કરવો પડે એવી સ્થિતિનું નિર્માણ થશે. સાથે સાથે જે ખેતીની જમીનો છે અને એમાં પણ ખાસ કરીને નવી શરતની જમીનો છે, જેને બિનખેતી કરવા માટે જે પ્રીમિયમ ભરવું પડે એ જંત્રીના આધારે ભરવાનું થાય છે અને પ્રીમિયમ ખૂબ વધી જવાને કારણે નવી શરતની જમીનોને બિનખેતી કરવામાં ખૂબ આર્થિક રીતે ભારણ વધવાનું, એના કારણે એનાથી આગળ જે પ્રોજેક્ટ થવાના એને પણ ખૂબ મોંઘા થવાના અને ખેડૂતોને પોતાની નવી શરતની જમીનનો આગળ વિકાસ કરવો હશે એ નહીં કરી શકે એવી સ્થિતિનું નિર્માણ થવાનું છે. સાથે સાથે અનેક જગ્યાએ જે માર્કેટ પ્રાઇસ કરતા પણ જંત્રીના ભાવ વધારે ગણવામાં આવ્યા છે. અનેક જગ્યાએ બાંધકામ થયેલા વિસ્તાર કરતા પણ ખુલ્લા પ્લોટ છે એની કિંમત અનેક ગણી વધારા કરવામાં આવી છે અને એનીથી જે અસમાનતા ઊભી થવાની એ વિકાસને પણ અસમાન બનાવશે. સાથે સાથે અનેક વિસ્તારોમાં જંત્રીના ભાવ વધવાને કારણે ખેડૂતો જ્યારે જમીન વેચશે અને એમાંથી એને જે આવક થવાની એની પર જે કેપિટલ ટેક્સ લાગશે એ કેપિટલ ટેક્સ પણ ખૂબ ઊંચો ચૂકવવો પડે એવી સ્થિતિનું નિર્માણ થવાનું. સરકારે નવેમ્બર 2024માં જે સૂચિત જંત્રી જાહેર કરી અને એમાં એમણે 40,000 વેલ્યુ ઝોન છે એવી રીતે જાહેરાત કરી. એમાંથી તે 17,000 અર્બન વિસ્તારમાં છે અને 23,000 ગ્રામ્ય વિસ્તારમાં. આટલા ટૂંકા ગાળામાં સાયન્ટિફિક રીતે ગણતરી કરી છે, સાયન્ટિફિક રીતે આની પ્રોસેસ કરી છે એવું સરકાર કહે છે, પણ ટૂંકા ગાળામાં 40,000 જેટલા વેલ્યુ ઝોનમાં કેવી રીતે સાયન્ટિફિક ગણતરી કરી છે, કઈ પદ્ધતિથી આ દર નક્કી કરવામાં આવ્યા છે, એનું આજ દિન સુધી કોઈ પણ જાહેરાત પણ કરવામાં નથી આવી કે આજ દિન સુધી સામાન્ય માણસો કે ખેડૂતો હોય, નાના વેપારીઓ હોય, ના પદાધિકારીઓ હોય, એની સાથે કોઈ ચર્ચા વિચારણા કરી કે પરામર્શ કરીને કોઈ એની માહિતી પણ આપવામાં નથી આવી. એટલે આખી પ્રક્રિયા એક તરફી કરવામાં આવી છે. આખી પ્રક્રિયા સરકારે ફક્ત ને ફક્ત લોકોનું હિત જોવાને બદલે, રાજ્યની અર્થવ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરવાને બદલે પોતાની તિજોરી ભરવા માટેનો આ જંત્રીનો ભાવ વધારો લાયા હોય એવું સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. 2011ની ગણતરીમાં જોઈએ તો અનેક વિસ્તારોમાં 200થી 2000% સુધીનો આ જંત્રીમાં ભાવ વધારો સૂચવ્યો છે.
પ્રેસ ચાલુ જ બેન.
એનાથી સ્પષ્ટ થાય છે કે આ ધરખમ ભાવ વધારાથી ગુજરાતના ખેડૂતોને પણ મોટું આર્થિક નુકસાન થશે.
હમ હમ.
મધ્યમ વર્ગ જે ઘર ખરીદવા માંગે છે, દુકાન ઓફિસ ખરીદવા માંગે છે, એના પણ સ્વપ્ન તોડાઈ જશે. સાથે સાથે જે બાંધકામ ક્ષેત્ર છે જેનાથી અનેક ધંધા રોજગારને આર્થિક રીતે મજબૂતાઈ મળે છે. બાંધકામ ક્ષેત્રને ખૂબ મોટી અસર થવાની છે. ત્યારે ગુજરાતમાં સામાન્ય ખેડૂતો હોય, મધ્યમ વર્ગ હોય, બાંધકામ ક્ષેત્રના લોકો હોય કે બધા જ વર્ગ તરફથી જંત્રીનો જ્યારે વિરોધ થઈ રહ્યો હોય ત્યારે અમે પણ સરકારને કહેવા માંગીએ છીએ કે ફક્ત અને ફક્ત આવક વધારવાના આશયથી આ જંત્રીનો જે સૂચિત ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે એને સરકાર પરત લે. અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં આ રાજ્યમાં જે મોંઘવારીનો દર છે, ફુગાવાનો દર છે, વિકાસનો દર છે, અને લોકોની સાથે પરામર્શ કરી અને દર વર્ષે થોડા થોડા પ્રમાણમાં વધારો થાય, એક સાથે વધારો થોપી અને રાજ્યના લોકોને પણ આર્થિક નુકસાન થાય, ભારણ આવે અને રાજ્યના અર્થતંત્રને પણ નુકસાન ના થાય, એટલા માટે સરકાર તાત્કાલિક રીતે આ સૂચિત ભાવ વધારો પરત ખેંચે એવી માંગણી કરી છે.